આપ જોઈ રહ્યા છો સત્યડે.કોમ, પાક્કું ગુજરાતી.
Ahmedabad શહેરમાં દિવસે ને દિવસે જાહેરમાં ફાયરિંગ કરવાના બનાવોમાં વધારો થતા જોવા મળી રહ્યો છે, ત્યારે આજે વધુ એક એટલે કે પાંચમો બનાવ જાહેરમાં ફાયરિંગનો બન્યો છે, જેમાં ગોંડલના કુખ્યાત ગેંગસ્ટર અનિરુદ્ધસિંહ રીબડાના દીકરા દ્વારા Ahmedabad માં જાહેર રોડ ઉપર ફાયરિંગ કરી વિડીયો વાયરલ કરવામાં આવ્યો હતો. વિડીયો વાયરલ થતાની સાથે જ Ahmedabad પોલીસ દોડતી થઈ ગઈ છે. કહેવતમાં કહેવાય રહ્યું છે કે મોરના ઈંડાને ચિતરવા ના પડે, જે આજે અનિરુદ્ધસિંહ રીબડાના દીકરાએ સાર્થક કરી બતાવ્યું છે. અનેક ગુનાઓમાં જેલવાસ ભોગવનાર અનિરુદ્ધસિંહ રીબડાનો છોકરો પણ બાપાના માર્ગે જ જવા માંગતો હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે હવે પોલીસ દ્વારા અનિરુદ્ધસિંહ રીબડાના છોકરાને કેટલા સમયમાં પકડી પાડે છે તે જોવાનું રહ્યું. સત્યડે.com, Ahmedabad.
Welcome to the Rann Festival, a time for this stark land to don the colorful robes of festivity. Breathe in this air of celebration and excitement. Breathe in a bit of Gujarat.
પર જાઓ અને અમારી ચેનલ સત્યડે.કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.